હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે કંપનીના વાર્ષિક હિસાબના પત્રકનો અભ્યાસ કર્યો. આજે આપણે કંપનીના વાર્ષિક હિસાબમાં એક સમ ગણીશું. તેમાં સૌપ્રથમ તો આપણે આ મુજબનું પત્રક તૈયાર કરી લેવું પડે છે. દાખલા તરીકે ઇક્વિટી અને જવાબદારી બાજુમાં શેર હોલ્ડર્સના ભંડોળો, તેમાં શેર મૂડી અને અનામત અને વધારો, ત્યારબાદ બિનચાલુ જવાબદારી અને ચાલુ જવાબદારી અને અંતમાં કુલ. ત્યારબાદ મિલકત, મિલકતમાં બિનચાલુ મિલકત, તેમાં કાયમી મિલકતમાં દ્રશ્ય મિલકત અને અદ્રશ્ય મિલકત અને ચાલુ મિલકત, ત્યારબાદ કુલ. સૌપ્રથમ છે મળવાનું બાકી કમિશન. તો મળવાનું બાકી કમિશન એ આપણા માટે મિલકત હોવાથી ચાલુ મિલકતમાં આવશે. ત્યારબાદ છે જમીન અને મકાન. જમીન અને મકાન એ આપણા માટે મિલકત હોવાથી બિનચાલુ મિલકતમાં દ્રશ્ય મિલકતના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ ઇક્વિટી શેર મૂડી. તો ઇક્વિટી શેર મૂડી એ શેર હોલ્ડર્સના ભંડોળોમાં શેર મૂડીના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે બેંક સિલક. બેંક સિલક એ આપણા માટે મિલકત હોવાથી ચાલુ મિલકતમાં રોકડ અને રોકડ સમકક્ષના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે સામાન્ય અનામત. તો સામાન્ય અનામત એ શેર હોલ્ડર્સના ભંડોળોમાં અનામત અને વધારાના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે આખર સ્ટોક. આખર સ્ટોક એ આપણા માટે મિલકત હોવાથી ચાલુ મિલકતમાં માલ સામગ્રીના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે લેણદારો. લેણદારો એ આપણા માટે દેવું હોવાથી ચાલુ જવાબદારીમાં વેપારી દેવાના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે દેવાદારો. તો દેવાદારો એ આપણા માટે લેણું હોવાથી ચાલુ મિલકતમાં વેપારી લેણાના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે દસ ટકાના ડિબેન્ચર. તો ડિબેન્ચર એ આપણા માટે જવાબદારી હોવાથી બિનચાલુ જવાબદારીમાં લાંબા ગાળાના ઉછીના નાણાંના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે ડિબેન્ચર પરત નિધિના રોકાણો. તો તે આપણા માટે મિલકત હોવાથી મિલકતોમાં બિનચાલુ મિલકતમાં બિન આવશે. ત્યારબાદ છે કસ્ટમ ડ્યુટી. તો કસ્ટમ ડ્યુટી એ આપણા માટે મિલકત હોવાથી બિનચાલુ મિલકતમાં આવશે. ત્યારબાદ ગ્રેચ્યુઇટી ફંડ. ગ્રેચ્યુઇટી ફંડ એ આપણા માટે જોગવાઈ હોવાથી તે લાંબા ગાળાની જોગવાઈમાં એટલે કે બિનચાલુ જવાબદારીના શીર્ષક હેઠળ આવશે. ત્યારબાદ છે કરવેરાની જોગવાઈ. તો કરવેરાની જોગવાઈ ટૂંકા ગાળાની જોગવાઈ હોવાથી ચાલુ જવાબદારીમાં આવશે. ત્યારબાદ આપણે બધી બાજુનો સરવાળો કરીશું અને અંતમાં બંને બાજુ એટલે કે ઇક્વિટી અને જવાબદારી અને મિલકતોનો સરવાળો સરખો આવશે, એટલે કે સોળ લાખ ત્રીસ હજાર. Thank you.